જય મુરલીધર, જય માધવ મિત્રો, હું છું દીપ આહિર અને આપણે આજે ચણા વિશે વાત કરવાની છે. હવે આપણે કાતરો પણ તૂટી ગયો, આ તો ટાઈટના કહોડા છે. તો આપણે હમણાં <clears throat> જે મિત્રોના ફોન આવતા હતા કે ભાઈ ચણાને પાણી પવાય કે ના પવાય, જીરાને પાણી પવાય કે ના પવાય, તો આપણે હમણાં થોડાક દિવસથી જે મિત્ર સર્કલમાં, ગ્રુપ સર્કલમાં જે આપણે ફોન આવતા તો આપણે મનાઈ કરેલી હતી. તો આજથી આપણે પાણીનું જે મિત્રોને જેના જેના ફોન આવ્યા તેને કીધું કે હવે પાણી પાવું તો કાંઈ વાંધો નથી, કારણ કે આગાહી કરોની આગાહી પણ હવે પૂરી થઈ ગઈ છે અને આપણે પણ પાણી ચાલુ કરી દીધું. આજે આપણે ચણા સિત્તેર દિવસના થયા છે, તો હવે સિત્તેરથી પંચ્યાસી દિવસના વચ્ચે ગાણામાં ચણામાં કેવી માવજત કરવી જોઈએ? તો ચણામાં અત્યારે આપણે પહેલાં છે પહેલાં તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, નવા નવા મિત્રોને શેર કરજો તો આગળ આગળ થોડીક માહિતી મળતી રહે. અને આપણે ચણાની વાત કરીએ તો ચણાની વાત કરીએ, ચણામાં અત્યારે આપણે સિત્તેર દિવસના ચણા થયા છે અને આપણે પાણી ચાલુ છે, તો આપણે વોટર સોલ્યુબલ ખાતરનો આમાં રાઉન્ડ લેવાનો છે. તો આપણે વોટર સોલ્યુબલ ખાતર અત્યારે ભેજ ના હોય તો વોટર સોલ્યુબલ ખાતરનું રિઝલ્ટ મળતું નથી, કે કોઈ પણ પિયતમાં ભેજ ના હોય જમીનમાં તો વોટર સોલ્યુબલ ખાતરનું રિઝલ્ટ મળતું નથી. તો આપણે અત્યારે આમાં સિત્તેર દિવસના ચણા થયા તો જીરો બાવન સોત્રી અને જીબ્રાલિક અને કોરાજન એ સારામાં સારી બે બ્રાન્ડેડ વસ્તુ આવે છે એ વાપરવાની છે. તો જીરો બાવન સોત્રી આપણે રિઝલ્ટ અમુક ખેડૂત એમ કે મળતું નથી, કેનું વાપરવાનું? તો કે જીરો બાવન સોત્રી તમે સરદાર અથવા ઇફકોનું લઈ લ્યો તો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે. પણ એમાં એવું છે કે ભેજ હોવું જોઈએ. અત્યારે ચણામાં ક્યાંક ક્યાંક સુકારો પણ હશે મિત્રોને, તો ચણાને જીરો બાવન સોત્રી જ્યારે ખાતર કોઈ વોટર સોલ્યુબલ ખાતર વાપરતા હોય ત્યારે ફંગીસાઇડ એ કંઈ નાખવાનું નહીં. તો જ્યારે માની લ્યો કે હવે તમે વોટર સોલ્યુબલ ખાતર પાઈ દીધું અથવા આપી દીધા પછી તમે ફંગીસાઇડનો ઉપયોગ કરી શકો. અથવા અત્યારે પાણીની સાથે તમે પાણી પાવાનું હોય અને જો ક્યાંક સુકારો હોય તો સાફ પાવડર જે કાર્બન ડીઝલ મેન્કોજેમ આવે છે એનું તમારે ડ્રિન્ચિંગ તરીકે પાઈ દો તો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને એના કરતાં પણ જો તમે ફૂગનાશક છાંટો તો પણ હાલશે, અને જો આ ડ્રિન્ચિંગ થઈ જાય ને પાણી સાથે તો તો બહુ સારું રિઝલ્ટ આવશે. જ્યાં જ્યાં આપણે અમુક કાબુલી ચણામાં આ ત્રણ નંબર ચણામાં જે સુકારો આવે છે સુકારો અટકાઈ જાય, તો એના માટે તમારે કાર્બન ડીઝલ મેન્કોજેબ જે આવે છે એનો ઉપયોગ કરવો જોઈએ. તો આ રીતે ચણાનું અત્યારે બંધારણ હતું, દાણા બાણા બધું ઓકે, ભરાવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને અત્યારે તો સિરીઝ પણ સારી બંધાય છે, ઉપલો ફાલ પણ સારો આવ્યો છે. તો આપણે હવે ચણાને સિત્તેર દિવસે પાણી પાઈ દે પછી આપણે પાણી એવું લાગશે તો ફૂલ દાણા બંધાઈ જાય બધાય. ત્યાર પછી એક પાણી આપણા ચોથું પાણી ચાલુ છે, ત્યાર પછી આપણે પાણી પાહું એવું લાગશે તો પંચ્યાસી દિવસે કે નેવું દિવસે ત્યાં લગી આપણે પાણીની હવે કાંઈ જરૂર નહીં રહી. આ સિત્તેર દિવસે પછી વીસ દિવસ પછી પાણી આને આપશું આપણે. અત્યારે આપણે જીરો બાવન ચોત્રીસ અને કોરાજન અથવા ફૂગનાશકનો રાઉન્ડ મારવાનો ત્રણેયનો, પણ ત્રણેય સાથે નહીં હાલે એટલે ફૂગનાશકનો અલગ મારવો જોઈએ. અને જીરો બાવન સોત્રી આપણે અને કોરાજન બે છાંટી દેવું. અને છેલ્લે પછી આપણે આમાં અત્યારે છેલ્લે પછી આપણે અત્યારે માની લો કે જ્યારે પંચ્યાસી દિવસના ચણા થાય કે નેવું દિવસના ચણા થાય ત્યારે આપણે જીરો જીરો પચાસ અને જીબ્રાલિક સાથે મારશું. એનું કારણ એક જીરો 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 પચાસ મારવીથી શું થાય તો જીરો જીરો પચાસ મારવાથી દાણા ભરાય હબાવ, અને જીબ્રાલિક સાથે હોય તો શું થાય ઝડપથી એનું કામ થવા માંડે. જીરો જીરો પચાસ નકરું એકલું કામ કરે પણ સ્લો, એમ સ્લો મોશનમાં કે હાવ ધીરે ધીરે. પછી જીબ્રાલિક સાથે હોય ને તો એકદમ કામ કરવા માટે અને દાણા જ્યાં ઝીણા ઝીણા રહીએ એ ઝીણા ના રહીએ, એકદમ બધા ભરાવદાર થાય જીબ્રાલિક જો સાથે હોય ને તો. તો અંતે વિડીયોમાં એટલું જ મિત્રો કે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય મુરલીધર, જય માધવ.